આ મારી ચામુંડા.
આ આ કેટલી ત્રણ ચાર ઓળે એકલાય નદી કાઢી તાને, અને પેલો હોય તો ટેકો ના કરે. એ વળી મારું ઓળખ્યું ગોડાનમાં ફર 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 કર. અમે હું એકલો તો હું કરું? બે ચાર મજૂર કરીએ તાને પાર આવે. અને વળી આખું ઘમ મને ટકોર ટકોર કરે.
એ એ જીગુબા, આ તમારા ભાઈનો પગે બીજો ડબસો કે ફેવરો તો લે કોમ આખા દાડો કોમ ને કોમ એનો ધોઈ રાખો કે ધોઈ રાખો કોમ તાણે
અલ્યા કાકા, પણ આમ મેલ મેલ કરે હું થી તો કે મને
કાલે આખા દાડાનો લેબડા પર ઓબલા પર સડાયો તો
એ નહીં. હું કહું છું, આ પેલા અમારા શેઠ આવી તો બોલছি આમ બાજે નેકળજે તું પાછો. આ
થોડી ધોઈ રાખો, ધોઈ રાખો આમ
અલ્યા યાર, હું તો આખો દાડો હેતરમાં હેતરમાં હોય, હું જોન આલુ કે
થોડી ભાઈની થોડી ધોઈ રાખો, ધોઈ રાખો.
નહીં. હું કહું છું હમણાંથી જ પાછો પકડ્યો છે.
તે પણ ધોઈ રાખો કે તમે પણ નહીં રાખી શકતા એટલી ધોઈને.
અલ્યા આ ધોકી કેટલો સીલ થઈ ગયો છે અને શીલા પાકવા આવી ગયા છે, હું કરું કે
કાલે આખો દાડો ઓબલા પર સડાયો તો મારો ઓળખ્યો નેસર આવીને કાપવા મંડેલો ખોડી હવે પાછો તાણે.
એવું કર. એ ભાઈ કમ્પ્લીટ હતો, પણ આ પેલી નવી ટીમ નહીં રાધા ચામુંડા વાળી, એમાંથી પોતાની કોક પૈસા લાવે બે હજાર.
ઓવે તે
એ દાડાનું ખરું ને બે મહિના તો કમ્પ્લીટ ફર્યો.
હા
અને પછી મારા ઓળખ્યું આ પેલા આજીવન નહીં એનો કોક ઉઘરાણી કરી તારનો ગોડાનમાં ફર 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 જ કરે છે.
ઓવે ઓવે તે જીગુબા તમે ના લીધી યાર.
લે યાર, મુએ પણ આ તમાકુ બમાકુ પાકો તાને આલુ કે
અલ્યા તમે જીગુબા મને કીધો તો હું ઓળમો જઈને પૈસા આલો યાર એવું તો તાણે.
એવું છે તે મને આલજે કે થોડા કના વેદા.
પણ હા તે લઈ જજો, પણ બીજો શું લ્યા તમે આટલો બધો હેરાન કરો છો યાર. એની થોડી ધોઈને તમે આલો હોબળી ગમે તે કરીને.
આ કશું હતું ને તું મને અત્યારે તો ભાગવા દે પીરા.
એ ભાગવા નહીં, તમે એનું ખોળવા નીકળી જો ગમે તે કરીને યાર. બધી જેટલી વસ્તીને હેરાન કરે છે એ તો યાર.
હું કે છે લ્યા
તાણે જીગુબા તો પછી આ તો હું તો ઉપર ચડી ગયો ને મારા કોઈ માથા પાડે મળશે ને તો બોડું ફોડી નાખશે પછી એ રોશી આખો.
સે વાત જોતો કે
એ તો જો આમ છો જો આમ તાણે ઈમ જો ઈમ. કાઢ્યા જીગુભાઈ.
હા, મને પોની બોની પીતા આજે કાલ તો કોઈ પેલા પોપટિયા ગોડા કોઈ હેરાન કર્યો, કોઈ હેરાન કર્યો છે ને તે ના પૂછ્યાનો હેરાન કર્યો છે. પણ મારો ઓછો આ મારા નવા લુગડો પહેરવો પડ્યો, પેચીમાં એ કાઢવો પડ્યો. આજ તો પેલો શોખ આવા નવા પહેરવા થતો તે મારો ઓછો આજ નવો મન કઢાયો અને ફાડીને આવ્યો. અબલા પર ચડ્યો તો ને તે પડ્યો ને હોત ફાડીને આવ્યો લુગડો. હા, મને પાણી પાણી પીવા દે. હાય. અને ઊંચું કાલ તો આ જ ટાઈમે પોપટીયો માર છે ને ટોટિયા ખેંચતો જાય, ગોડો થઈ ગયો છે, પણ એના ભાઈને ખબર પડતી નહીં. હા, થોડું પોણી બોણી પી અને પછી હેતર બાજુ જવું.
પોપટિયા ગોડા, તું મારા વચ્ચે આજ તો ભલે જન્મ જવું પડે પણ આજ તો તને નહીં છોડું. ભલે મને હનિયા ગંદીમાં પણ
ચકલી ચાલુ છે.
ઓય મેં કીધું એ પોપટિયા પોપટિયા,
અલ્યા મારો લુગડો ફાડી ના એના કાલે તો તી ફાડ્યા છે ને, અને આજે ફાડી ના હે.
અલ્યા પોપટ માયા મજા વાત નહીં, મને જવા દે. ગોડો નન મારો જીવ ને હે અમન દોરા જેવું. એ સાચી જોખમ ગોડો આવ્યો છે.
અરે આ ઘોડો છે.
એ એ એ ભાવ નહીં તો લે. એ ભાવ ઉપર આવતો આવતો જલ્દી. ભાવ ઉપર થઈ જા, ઉપર આવી જા, ઉપર આવી જા, ઉપર આવી જા, ઉપર આવી જા.
મન બોય આટલે આટલે આઈ આઈ
એ એ એ એ એ એ અરે યે એ એ પોપટિયા, અલે અલે ઓને કો અલે કાઢો લે, ઓને કાઢો લે.
એ પોપટિયા, એ પોપટ
એ પોપટિયા, આ મારો વચ્ચે આ ઘોડો આપણા આપણા ખલપે પડેલો છે મારો વચ્ચે. એ અલે ઘોડા, એ ગગલા, એ ગગા, અલે દોડો લે, દોડો લે, અલે મહી નશા ગગા.
એ એ ગગા દોડજો ને.
આ મારો એ એ એ અલે મારો વચ્ચે આ તો આખી જમીન ભૂઈ પાછા કો કરશે રે.
એ જપન્યા ન્યા
એ ભા, એ ભા, અમુ થાક્યો છે, અમુ ઉતરવું તો નહીં જ આપણે.
આ થાક્યું છે, થાક્યું છે. હા
આ ઘોડોનો કોઈ વિશ્વાસ ના રખાય મારા વચ્ચેનો. અમુ મારી વાત પર કે
એ વાત અમે ના હોય તો એમ કશું ઉતરી જાઉં.
ઉતરવું નહીં, કોકના આબા દે, નકર આજ તો મોત આવ્યું છે.
હા
આ ઘોડો મારા વચ્ચે કાલ મિલ્યા હતા છે વખત આવી ગયો રે.
હું તો કોઈ ભરોસું ના કહેવાય જંતી જોખમ ગોડાનો તો.
હા, મારા વસન બીજા ગામ મિલ્યા તો નહીં આવે છે. એને પેલો એનો ભાઈ જીગુબા નહીં, મારો વસો કોઈ એનો વાંધો જ નહીં કરતો.
આ તો છે ને આપણને ઊંઘતો ઊંઘતો આવે છે શિખર.
એ બોલે બોલે બોલે, અમુ થાય છે, જવા દે જવા દે, શું કહી દેજે.
ઓવા આઈ જતો રહ્યો.
અરે બંધ થાક, થાય, જવા દે,
હા આઈ જંતી જોખમ આઈ જોયા આઈ જો
જવા દે, જવા દે. એ હેડો તા, હેડો તા એમની.
અહીં બે હેયો.
હા, મારો વચ્ચો પાછો બેસી ગયો છે લે આ તો.
ઉવા ઉવા
હા, ઉપાધિ કરી અમે તો.
હું જીગુબાને કીધું છે કોઈ વાંધો નહીં. જીગુબા ખોલશી તો ખરા પાછા હો. જીગુબાન તો બે ઠોસી ખાલી છે બરોબર. આજ તો ઠોકવી જ પડે કે કેટલો યાર રોન કરે છે મને. પછી શું કરવાના મારા? આ તો નહીં કોઈને વગાડો તો પછી શું કરવાના રે હસબાનું? આવવાનું આમ ઠેકો નહીં આ ગોડો તો પાછું લેવાય બોલે છે લેવાય.
ચૂપ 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 ચૂપ.
ભૂતરો ભૂતરો.
અરે બંધા બંધા
બતા બતા બતા. એટલે હું કયો છો યાર?
ચૂપ ચૂપ. પેલો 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 પેલો
એ જીગુબાન કાઢ્યા છે.
અરે પેલો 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 ચૂપ
જંતીલાલ ભૂતરો ભોય ભોય.
પેલો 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 પેલો
અરે હું હું છે લે લે તારી
કાલનો ક્યાં ક્યાં કરું છું, જો જો હોભળતો જ નહીં. કાલનો બુમા પાડ પાડ કરું છું. આ આયો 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 કે કરું છું.
પાછો
શું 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 કર, સંભળાતું નહીં.
અલે પણ મુઠાઈ બોલે ના તું કે
હું બોલે બોલે આયો આયો, આમ હોભળતો નહીં.
તમે એક કામ કરજો, તે ભૂતરો કરજો, ભૂતરો કરો.
અલે કોઈ હું તો તું વાડું તો કોક દવા કર.
તો દવા હું કરું છું. અલ્યા રેત નાખે છે લ્યા.
અલે છોકરા રેત નાખા છે લે. અલે એ આ તો કારના જેવું કરીશું અને પાછું.
જો એ હું બાકી કરું હજુ પૂરતી એ ફટોફટ આવતા રહેજો ને.
હા આ તું પકડવાનું કરવાનું ગમે તે કરી. એ ભાવ ઉતાર કર, ભાવ ઉતાર કર, ઉતાર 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 જલ્દી.
દોડકી દોડકી દોડકી
તો જંગલ નો આ તો કોઈ બીમાર છે ગુસ્સો મારો. પકડ પકડ.
પકડ એ તો દોડકી યાર.
લેબડું એ ભાઈ એવું છે.
અલે તો ડુસા પર હશે લ્યા, તો
હું બરા
ડુસા પર હશે લ્યા.
ઉઠા ઉપર પકડ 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 પકડ.
પકડ પકડ પકડ.
કાલે આપણને કહે તને આ તો કહો ને એ પેટ ફાટી જાઓ માર બોલા લે.
ક્યાં ક્યાં ક્યાં
કાઢ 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 કાઢ.
હા મને કહ્યો તો કાને
એ ઉઠો નહીં, આનું તો અધર કરે અધર કરીને અધર અધર લે એકડો ખવડાવીએ.
ફેરો ફેરો થોડો ફેરો. મારા ઓળખે ડુસો પર દોત બે હારે મને તો જોઈ
આજા હમણાં મન તો પેલા આરો ચો ને
પકડ પકડ પકડ.
ઓછી કઈ દે પકડવા પકડ દે.
ઓ પકડ.
મને બરોબર બી મારો.
કરે કર કરે કર.
પકડ પકડ. એટલે ફરા લે ફરા લે ફરા લે ફરા લે ફરા લે ફરો.
કેવું ના કેવું ના
વાહ સક્કર સર્યા છે, સક્કર સર્યા.
મને સક્કન આયા.
જો અમે નહીં યાર, અમે નહીં લે.
હું છે ને ઉંમર વાળો ખરો કા
સંજરા, હા અલ્યા ચંદ્રા
હા
સંજરા,
અલ્યા ગોડો થઈ ગયો છે એકદમ.
હું હું
મારો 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 મારો. હે વાંચો વાંચો સંજરા, ઓય ઓય સંજરા, ઓય ઓય ઓય
આ આ કચેમ કને શીખવાની છે કાની ને
શું કરું છે?
ઓય ઓય. હું કેવું છું તઈને કોરે પાકા થઈ જાઓ.
હા
એક દાડો પકડા થાય ને પાછા લબડી પડીએ. હેરો હેરો. પણ આ તો ચાલ નહીં મેલો. પણ
હાલો હાલો.
તું તો ઘણો વેલો માણસ છે લ્યા.
હું તો વિરોધ રહેવાનો કેમ કે મને તો એનો અસુપો આવી ગયો છે.
પણ હાથમાં ઝોકું છે ના જવાય.
મારો અડ્યો.
અરે પકડી પાડજો.
ફોટો કાઢ, ફોટો કાઢ, ફોટો કાઢ લે. અલે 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 ગંદ લાગ્યા.
મને તો
અલે મારી ગોગડી પકડી છે લે. અરે મારી ગોગડી પકડી છે લે, મેં લાગી. અલે આ મેં કે લે. અલે અલે ગંગા ડૂસો પડે છે લે. મારે નહીં મેલાવ. ડૂસો પડે લે મને તો. અલે શાંતિલાલ, હું યાર તારો તો કોઈ વિશ્વાસ છે યાર એક તો
હા, અલ્યા હું કોઈ ડુસા પડે છે, કોઈ ડુસા પડે છે?
એ તો પકડ્યો મેં એટલે
હઈ નહીં. શાંતિલાલ, મને તો ડૂસો પડે ભર કે હું અળકાય જ નહીં થઉં કે યાર.
અમે કશું ના થાય, મારી વાતો ફરક.
હલો,
એક વાર કો પાછા પ્રયત્ન કરશું.
તું પણ યાર ઊભો નહીં રહેતો એક તો યાર.
અલ્યા યાર હું આઈ પકડી પાડ્યો તો પણ તને ડૂસો પડે એટલે મેં બૂમ પાડી.
નેનો હેનો
અલ્ફા તો પ્રયત્ન કરીએ પૂરી પૂરો હટજે,
જો પાછો ના પડતો.
પકડીએ.
નહીં પાછો પડું.
એટલે આ પેલો તો રેત ઉડાડવા માંડ્યો તને.
આ જોયા આ હું કરે છે?
વાહ ઉડા તો એ તો ગોડા તો રેતા જ ઉડાડે.
હેનો હેનો હેનો
પકડ
અલે શાંતિલાલ બસાઈ કે લે.
પકડ પકડ પકડ
શાંતિલાલ અલે બસાઈ કે લે. તો ચાલે બધા વાંધો.
પકડ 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 પકડ. અલ્યા મને નહીં પકડવાનો.
અલે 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 અલે
અલ્યા વડે પકડ કે પકડ પકડ પકડ
પકડાઈ ગયા.
પકડ, મારા લુગડા પકડ.
અરે શાંતિલાલ, શાંતિલાલ
નથી જોખમ
આવતો જ નહીં કે મારી વાત સાંભળો કે ગગલા, એ ગગલા બેહાના દાડા નહીં.
બે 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 બે. હા, નહીં આવ લે, નહીં આવ, નહીં આવ.
હું કહું છું પેલો ભાગ એ બાતલ ગયો, બીજો ભાગ એ બાતલ ગયો છે, પણ આ ત્રીજા ભાગમાં તો તું જોતો ખરો.
એમ નહીં,
ભા મારી વાત પર ક્લિયર.
હા કે
આ ત્રીજા ભાગમાં તો એવો પાત્રો ગોઠવું, એવો પેત્રો ગોઠવું ને તો ત્રીજા ભાગમાં પોપટિયાને ગમે તે કઈ પેલી જાળી લાવી અને જાળી લાઈનમાં નાખીને ફસાઈ અને સીધો
પકડી દઈએ.
આ એમ નહીં. આપણો આ
હેલો આમ ત્રીજા ભાગમાં ખબર પડશે આમ.
હા.
આ આપણો નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.